કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું રસપ્રદ જીવનના એક નવા વ્લોગમાં. તો આજના દિવસમાં તો કાંઈ ખાસ કરવાનું નથી, બસ નેટ રખડપટ્ટી કરવાનું છે. આજુબાજુમાં કોકના ઘરે જાવું અને અત્યારે જાવી છીએ ઉના, થોડી ઘણી નાસ્તો બાસ્તો અને શોપિંગ કરવા માટે. રાત્રે પ્રોગ્રામ કરવો છે તો ભજીયાનો ને એનો બધો સામાન લેવા તો નીકળવી. દેખાડ્યું તમને હમણાં રસ્તાની સફર. મિત્રો, પહોંચી ગયા છે ઉના બસ સ્ટેન્ડે. ભાઈને ટિકિટ બુક કરાવવાની હતી એટલે હવે જાવી છે અહીંયાથી માર્કેટમાં શાકભાજી લેવા માટે. બોલો, તે કઈ બધું જવા દેવાનું છે? વાંધો નહીં, ઘેર તો હું બદલી નાખી, એનો તો કઈ વાંધો નહીં. નારિયેળ પાણી કેવું કઈ પીવું છે કોઈને?
હાલે ચલો.
મિત્રો, આવી ગયા છે નારિયેળ પાણી પીવા બધા. સ્લીવ વગરનું પહેર્યું છે પણ હવે હાથ બાથ કાળા થઈ જવાના છે મારા એકદમ.
થોડાક દોલા જ છે પણ હવે પી લઈએ.
જોઈ, 40 વાળું, 50 વાળું, 60 વાળું, પાણી વાળું જોઈએ કે મલાઈ વાળું?
એક શ્રીફળ કાઢી ગયો. 60 વાળું, મલાઈ વાળું.
મલાઈ વાળું ઉભો રહો. આ લાગે છે, ઉભો રહો. હા, જો આ છે મલાઈ વાળું. બોલો, હાલો કાપી દઉં ને? રેડી.
હા, કાપી ગયો.
હા, જોરદાર છે. લાવો, હાલો કાપ નાખો, કાપી નાખો, વિડીયો બંધ કરી નાખો એટલે કાપી નાખો.
તો મીડિયા ઉતાર.
હા, અહીંયા વળી આ ભાઈ પાસે ઊભા ને તો વળી હવાળી ન થતો તો ત્રોફા પીવા. આ નહીં નીકળે ના નહીં નીકળે ને એમ તો અમે આગળ વહી આવ્યા. મેં કીધું રેવા દે, બે લીધા હતા એ પી લીધા, પૈસા દઈને પછી વહી આવ્યા આગળ.
ત્યાં દાદા રેડી મળી ગયા.
કે એને ભૂરાને ધંધો નહીં થાય, આપણે તો શું હોય. ત્યાં દાદા વળી મસ્તીના છે, મસ્ત મસ્ત કાઢી દીધા છે. મમ્મીને એને પી લીધા મોટા મોટા ત્રોફા. વ્યવસ્થિત માણાને નો ધંધો કરાવી કામ વધારે જ લેવા હતા, જે 500 1000 રૂપિયા કમાય. પછી આ છે ઉના બસ સ્ટેશન.
કેટલા?
હું
7, 8 ને 9 ના કેટલા થાય?
9 ત્રોફા થયા. આ એક 60 વાળા હતા ને,
હમ.
560 હજુ
હે? હા, કાપા. તૂટે નહીં તો કે આવું નહોતું લાવો એવું ખીસે.
590 થાય.
હા, ક્યાં છે ભાઈ આ કચરો?
મિત્રો, આ છે અમારા ગામનું બોડિયું. અહીંથી અંદર જઈએ એટલે અમારું ગામ આવે. હમણાં તમને ગામનો રસ્તો દેખાડું આગળ, તમે જોવો ખાલી. જોવો અહીંયાથી ગામ.
સ્કૂલ છૂટી એટલે ઘરે જ જો ને.
ઘરે જતા હોય ને. હાલો બાપુ, જમાવટ છે હો ભાઈ. દહીંની તીખારી ને રોટલા ને કાંદા કાપ નાખ્યા છે આપણે, અને સાસ છે તાહડીમાં જોરદાર. આવી મજા હો ભાઈ. આવશે મોડી પણ લાવશું ઓડી. જમાવટ થઈ ગઈ છે ભાઈ, ખાઈ લીધું છે. હવે આ કર્યો પંખો શરૂ અને આ કરી પથારી તૈયાર અને આ પેડા આડા. હવે વાંધો નહીં, હવે ઘડીક નિરાતે છે ને બેહવી ને એટલે વાંધો નહીં. એટલું મસ્ત વાતાવરણ છે, મજા આવે છે. લાકડી પકડીને ઊભા છે એમને, જો ને બળદ. આ થોડોક મારે એવો છે કા, જો ને આ બાજુ જોવે છે, કા બાજુ આવે એટલે પાડી દે, મોરે મોરો દઈ દે. આ બાજુ પકડવા આવે એટલી વાર છે. આ હોજો છે એમને.
એટલું મારતો નથી.
આ ભાઈ વ્યવસ્થિત છે. કેમ લાગે તમને? મારી બારી ન દેતા હો મારો ભાઈ. આ આમ તો પકડેલું એટલે વાંધો ન આવે કા? નથી પકડેલું ને. વધારે મજબૂત કોણ છે? આ કેવું
બે હરખા.
એમ?
વધારે તોડવામાં હાલવામાં ઓલો. ઓલું હોય તું તારે.
મિત્રો, બધું કટિંગ થાય છે, ભજીયાનો પ્રોગ્રામ છે, પ્રિપેરેશન હાલે છે. અને આપણું કામ છે આ મરચાના ડીટિયા કટ કરવાનું, અને આ ભાઈ કરતો જાય છે મિક્સી.
તાકાત વાળા તાકાત વાળું કામ કરે.
બસ બસ, થોડું કરતો આમ કેવું છું, કાપ કાપ ભજીયા.
ભૂખ લાગી છે.
એટલે એ પારુલ બેન, ઘાણો શરૂ કર્યો એમ ને તઈ તો જમાય ઓ ભાઈ. રીંગુ કાઢી કે ચીપ્સ ક્યાં છે? ચીપ્સ એલા રીંગુ કેવી ખેલાવો તો ગરમા ગરમ. ઓ હે ગરમ છે હો ભાઈ. મિત્રો, આપણે કરતા હતા થોડીક ફોટો શૂટિંગ ગામડાના પહેરવેશમાં, રજવાડા ટાઈપ ફોટો શૂટ બૂટ કરીને આવી ગયા છે. જો તલવાર બલવાર આપણે લઈને એકદમ દેશી કેડિયાની કોટી પહેરી છે, ચૂંદડી પહેરી છે, કમ્પ્લીટ. દેખાડ તો હાલે તો પકડી તો કેવો આઉટફિટ લાગે છે, પકડી દે.
કેમ છે મિત્રો? કમ્પ્લીટ રેડી. હાલો મિત્રો, આપણે ફોટોગ્રાફી કરવા ગયા હતા અને હવે પાછા વહી આવ્યા છે. તડકો બડકો સહન ઘડીક થતો નહોતો એટલે તો રોંઢકના પાછા જાવું ટ્રેક્ટર બેક્ટર કાઢીને. આજ તમને દેશી સ્કોર્પિયોમાં લઈ જવાના છે, ડબલ ડેકરવાળા એન્જિન વાળા. વાડીએ જવાનું છે આજ બળદ ગાડું લઈને. હમણાં દેખાડું તમને બધી સફર. જમી લેવી પહેલાં નિરાતે, થોડાક હજી તૈયાર થઈ જાય વ્યવસ્થિત, પછી પાછા ફોટોશૂટ કરવી. રેડી. હાલો મિત્રો, વાડીએ. આ છે આપણી ડબલ એન્જિન વાળી સ્કોર્પિયો એન વ્હાઈટ કલરની. અહીંયા રહી ડિસ્ક બ્રેક અને એલોય વ્હીલ વાળી છે, બે ટાયર વાળી. કઈ ઘટે જ નહીં જોટો. હા ભાઈ,
બાવળીએ વાગ્યો છે.
એટલું તો રહેવાનું. શું કેવું છે ધનંજય? હા, બાંધી દીધા છે ઢાંઢા અહીંયા ગાડીએ ને આવી ગયા છે એવી વાડીએ આગે. હાવ શાંત વાતાવરણ છે. ટાઈમ પાસ બબલું છે હો ભાઈ. આ 1 રૂપિયાનું જ આવતું કાં, અત્યારે 2 રૂપિયા થાય ને 3 રૂપિયા ને હવે ઠેઠ 5 રૂપિયા પડી ગયું.
2 રૂપિયાનું.
બાલાજીની વેફરની હારો હાર પડી ગયો.
મોટું આવે.
પેલા જેવો ટેસ્ટ આવે કે? પેલા જેવો હતો ભાઈ. પેલાની રીંગુની સાઈઝ થોડીક નાની આવતી હે ને?
બે વાળું આવતું પેલા.
બે વાળું આવતું ને તો 20 રૂપિયાના લઈ લેતા, 10 10 ને એમ. હો દેશી સકડો ને બધું સાયકલ બાયકલ પડી છે હો ભાઈ. કુવાની એકદમ સેફ્ટી છે, કોઈ કૂદી જાય આમની માથે તોય કાંઈ વાંધો ન આવે, પડે નહીં, સમજ્યા? મજબૂત જાળી બાળી નાખીને સપોર્ટ મૂકી દીધા છે. કોઈ કૂદી ગયું હોય ને, નાનું છોકરું મોટું કોઈ દીપડો બીપડો, કાંઈ વાંધો ન આવે. આપણે ખાવી છે જોરદાર સિંગ, બોથો ભરીને સિંગ, સમજો તો ખરા ભલામણા, સમજો.
ગુલાબી ગુલાબી હો ભાઈ. કુણા દાણા છે એકદમ. કેમેરો સાફ કરી નાખો, લાવો તો જરા. હમ હમ. ટાંઢાઈ ખાય છે એનો નાસ્તો. કાયતરા નથી એવા કાંઈ એલા? શિયાળામાં આવે ને, ઉનાળામાં આવે. ઓફ રોડિંગ ગાડી ઓ, ટ્રેક્ટર બેક્ટર ઊભું રહી જાય ન્યા હાલે.
કુસડી પડશે મને.
દોસ્તાર એ કપડા પેક કરતો હતો તો એ ભાળી ગયો હતો.
આ લાઇટ કરતા ઉપરના બે બટન દબાય.
આ.
હા.
હા.
એ નહીં.
એ નહીં, એ નહીં, એ નહીં, એની બાજુના બે પાછળની દબાઈ દે. મિત્રો, ગરબા બરબા લઈને હવે જાવી છે.
સિંહ આવે ને તો લાઈટ જગાડી.
ગરમી થઈ ગઈ છે ફૂલ. ગાડી લઈને જાવી. પહેલા નીકળ્યા હતા ટુ વ્હીલ લઈને આઈસ્ક્રીમ ખાવા, પણ અહીંથી પડે આઘું એટલે સિંહની બીકે પાછા આવ્યા પાછા ફોર વ્હીલ લેવા.
આપણે
ડેવિડ ની બધા હારે હતા એટલે હવે જાવી છે ફોર વ્હીલ લઈને ફૂલ બાકાજી કી.
આ ભાઈ, તમને સિંહ તમને
કોઠી આઈસ્ક્રીમ મળી જાય ને તો જમાવટ થાય, બાકી તો ધક્કો મોંઘો પડશે. કોઠી આઈસ્ક્રીમ જોઈ. અહીંથી આપણે નાવા જતા ને, કેડો ગયો ત્યાંથી. મિત્રો, આવી ગયા છે ક્વોલિટી ખાવા, જૂની જાણીતી આપણી ચોકોબાર. ખવા ખવા બધાને દેખાડું, ખવા.
એ તૂટી જાય. લઈ કાઢી દે.
રેડી થાય. ધનંજય એક હારે આંખ નો મૂક દે હો ક્યાંક.
આની અંદર ચોકલેટ નીકળશે, એ ખાજો સ્ટાઇલ.
ક્યાંની ક્યાં હોટલ છે, વચ્ચે સિંહની હોટલ બીક લાગે, સમજ્યા? ટુ વ્હીલર લઈને હોય નહીં, નાના છોકરા વાળો
સિંહની મુલાકાતે થઈ જાત.
સાપ તો જોયો કાં તો.
નાગણી હતી, નાગણી.
હમ હમ દેહમાં મગાવ્યા છે પફ હો ભાઈ. હું જાતો નહીં હતું. હા, કીધું હું આરે ત્યારે નાની વાત જ નહીં કરવાની.
કાલ જવાનું છે ને તો મુંજાઈ.
ત્યાં મોજ જ છે ને ભલામણા. અમુક નો બધાને ઘરે ન આવવું હોય હોસ્ટેલેથી.
હવે ખાવો હોય તો કહેજો. તું કહેજો ધનંજય. હે હા, પણ તાર નથી ખાવાનો. તને આજે આઈસ્ક્રીમ ખાવો એટલે લઈ લેતું. સોડા આઈસ્ક્રીમ ગમે, આ નો હાલે. આ તો તને કઠે પેટમાં.
ડોક્ટરે કીધું છે સોડા પીવાનું. ખોટા બાના બનાવે છે.
ડેવિડે બીજી ક્વોલિટી ઠપકારી છે, બીમાર ન પડે સારું.
અને મેં સ્પ્રાઇટ કરી.